એમ કહેવાય કે કોઈના ઘરે જાઓ ને એના ટેબલ ઉપર કયા પુસ્તકો પડ્યા છે એના પરથી ઘરના આખા માહોલનો ખ્યાલ આવી જાય. યા કોઈના ઘરે જાઓ અને ટીવી પર કઈ ચેનલ ચાલે છે એના પરથી જોઈને પણ ખ્યાલ આવી જાય શું માહોલ છે, શું વિચાર છે. માણસ ઘણી રીતે અભિવ્યક્ત થતો હોય. માણસે પોતાનો પરિચય આપવા માટે બોલવાની જરૂર નથી હોતી. એની પસંદગી, એનું સિલેક્શન, એનું બેસવું, એનું ઉઠવું, એનું પહેરવું, ઘણી બધી વસ્તુઓ વ્યક્તિત્વને પ્રગટ કરતી હોય છે. અને એ અભિવ્યક્તિ આપણે ત્યાં વૈષ્ણવ પરિવાર, એક વૈષ્ણવનું ઘર, આટલી વસ્તુઓ પણ જો સાચવી રાખશો ને નાની નાની, તો પણ તમારા ઘરમાં વૈષ્ણવતા ટકેલી રહેશે. એક, દરેક વૈષ્ણવના આંગણે એક તુલસી ક્યારો જરૂર હોવો જોઈએ. આ વૈષ્ણવતાનું પ્રતીક છે કે ઘરમાં કોઈ પ્રવેશે તો ત્યાં ક્યાંક આસપાસ, જાણું છું કે વિન્ટરમાં પણ એ પ્રોબ્લેમ અહીંયા કદાચ ફ્લોરિડામાં તો નથી, વિન્ટરમાં તુલસીજી ઘણાને ત્યાં પધારી જતા હોય તો અંદર રાખતા હોય. જ્યાં પણ એક ઘરે તુલસીનો છોડ જરૂર હોવો જોઈએ. જ્યાં જ્યાં તુલસીજી છે ત્યાં ત્યાં પ્રભુનો વાસ છે. બને તો ઘરના આંગણે એક શુકનનું તોરણ બાંધેલું હોવું જોઈએ. આપણે ત્યાં શુભ લાભ એમ લખતા હોઈએ છીએ, પણ જ્યાં શુભતા છે ત્યાં જ લાભ છે. શુભતા વગરનો લાભ પણ લાભ નથી હોતો. દેખાતો ફાયદો, જો હાથમાં આવેલી દરેક વસ્તુ એ ફાયદો જ છે એવું માનીને નહીં પકડવી, કારણ કે જીવનમાં ઘણીવાર એવું પકડાઈ જાય છે જે આપણા જ પતનનું કારણ બની જતું હોય છે. એટલે આવતું બધું લાભ છે જરૂરી નથી. જો અત્યારનો સમય એવો છે ને, હસતો માણસ સુખી જ છે એવું માનવાની જરૂર નથી, અને રડતો માણસ દુઃખી જ છે એવું સમજવાની જરૂર નથી. આજકાલ લોકોને એક્ટિંગ કરતા બહુ સારી આવડી ગઈ છે. સારા એક્ટર્સ હોઈએ છે હવે બધા આપણે, એટલે એક્ટરોની પણ ભૂલ કાઢતા હોય કે અહીંયા આણે એક્ટિંગ બરાબર નથી કરી, ખબર છે કે આના કરતા તો સારી હું કરી લઉં છું. તો જીવનમાં અત્યારનો સમય એવો છે કે એકદમથી કોઈનું તારણ કાઢી લેવું યા કોઈને એકદમથી જોઈને ગળગળા થઈ જવું પણ સારું નથી. કહ્યું કે એકદમ ખુશ હોઈએ ત્યારે અને એકદમ દુઃખી હોઈએ ત્યારે ઉતાવળથી નિર્ણય નહીં લેવાય. અમુક નિર્ણયો બહુ ઉતાવળમાં ન લેવાય. બહુ ક્રોધમાં હો ત્યારે કોઈ બહુ મહત્વના નિર્ણય ન લો. તમારા અહંકારને ચોટ લાગી હોય ત્યારે પણ બહુ જલ્દી મહત્વના નિર્ણય ન લો. અમુક વાર અમુક સમયે બહુ જલ્દીથી નિર્ણય ઉપર નહીં આવી, થોડો સમય આપો. મનને નોર્મલ થવા દો, બુદ્ધિને નોર્મલ થવા દો, પછી જ મહત્વના નિર્ણય લેવા. શુભ કાર્યોની તારીખ નક્કી કરી હોય ને તો બને તો ટાળવી નહીં. સારા પ્રસંગોને પાછળ ઠેલવવા નહીં. થઈ જાય થઈ જાય, અને પછી તો બધા વિધિ વિધાનના કાર્યો થતા રહે, વ્યવસ્થાના કાર્યો થતા રહે, પણ શુભ તિથિ હોય ને એને બને તો ટાળવી નહીં. કારણ કે એકવાર આપણે ટાળીએ ને પછી ક્યારે સંજોગો ઊભા થાય કોણ જાણે. આપણે ત્યાં અમુક પૂર્ણિમાઓ બહુ મહત્વની છે, અમુક રાત્રિઓ બહુ મહત્વની છે. જન્માષ્ટમીની રાત્રિ, બ્રહ્મ સંબંધ સમયની શ્રાવણ મહિનાની એકાદશીની રાત્રિ, શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યા મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષર ઉચ્યતે. શિવરાત્રિ એ પણ મહત્વની. એ જ રીતે શરદની રાત્રિ, અને શરદની રાત્રિની કથા આજે કેન્દ્રમાં રાખીને ચર્ચા કરવાની. પૂર્ણિમાનો ચંદ્રમા, જો આખું એક સાયન્સ છે, 27 નક્ષત્રો અને જે રીતે ચંદ્રમા પસાર થાય, મહિનો થાય, અને આખું હ્યુમન બોડી ઉપર કઈ રીતે એની અસર થાય છે એની પણ સાયન્ટિફિક ચર્ચા છે. ચંદ્રમા મનનો કારક છે અને આખું એક વિજ્ઞાન છે શાસ્ત્રનું. આપણે કહીએ ને કે ચંદ્ર પૂનમ સમયે ભરતી આવે પાણીમાં, તો દરિયામાં ભરતી આવે પણ નદીમાં કેમ નથી આવતી? જો ચંદ્રમા પાણી પર જ અસર કરતો હોય, ચંદ્રમા સોલ્ટ ઉપર અસર કરે. જે દરિયામાં મીઠું હોય એના પર અસર થાય એટલે ભરતી થાય. આપણા બોડીમાં એ સોલ્ટ જ છે. 70% પાણીમાં યા લોહીમાં તમે ખારાશ જ છે ને, સોલ્ટ જ છે. એટલે ચંદ્રમા એના ઉપર અસર કરે છે. અને આ મન છે શું? એક ટાઈપની બ્રીથિંગ જ છે, જે આપણે શ્વાસોશ્વાસ લઈએ છીએ. આપણા જે ફિલિંગ્સ છે એ ફિલિંગ્સ ક્યાંથી પેદા થાય? તમે બ્રીથને ડિસ્ટર્બ કર્યા વગર, જેમ તમારી બ્રીથ આમ જ ચાલતી હોય, હવે આમાં ક્રોધ કરીને બતાવો, લોભ કરીને બતાવો, ઈર્ષા કે દ્વેષ કરીને બતાવો, થાય? એના માટે તો ડિસ્ટર્બ જ કરવું પડે. તમે આ જ ફંક્શનમાં કરી શકતા નથી. જો મહાત્માઓને એ લોકોના ક્યારે ફંક્શન ડિસ્ટર્બ નથી થતા હોતા. અને એટલા માટે સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય, એ કેમ શાંત રહી શકે છે, પોતે પોતાના મનને કેમ કંટ્રોલ કરી શકે છે? કારણ કે એમના એમના શ્વાસ ઉપર કંટ્રોલ છે. અને જ્યારે બ્રીથ આમ રે, તમે ભય હોય જુઓ તો આપણે ડાબું નસકોરું ચાલવા લાગે, ક્રોધ થાય તો જમણું નસકોરું ચાલે. બધાના એક પ્રકારના ફંક્શન છે, એક રિધમ છે બ્રીથની. અને જ્યારે એ રિધમ પ્રમાણે તમારા ફિલિંગ્સ પેદા થાય છે અને એ તમે પછી સ્વભાવ દ્વારા અભિવ્યક્ત કરો છો. તો આખું એક ચંદ્રમાનું ગણિત છે, એમ સૂર્યનું એક ગણિત છે, જે આખા બારે મહિનાના જે આખો ક્રમ છે એનો. તો આ રીતે આખું આપણું જે જ્યોતિષ શાસ્ત્ર છે બહુ અદ્ભુત શાસ્ત્ર છે. કઈ રીતે માનવના શરીર ઉપર આ બધું અસર કરે છે એનું આખું એક ગણિત. તો લોકો પછી હવે જુદી જુદી વિધિઓ બતાવે, જુદું બતાવે ને એમ કરીને શાસ્ત્રને લોકોએ બદનામ કર્યું. પણ જ્યોતિષ તો અંગ છે વેદનો. શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ અને જ્યોતિષ, આ 6 વેદાંગ કહેવાય છે, વેદના અંગ કહેવાય છે. એટલે જ કોઈ પણ યજ્ઞ કે શુભ કાર્ય કરીએ ત્યારે સારો સમય જોઈને કરીએ. સારો સમય, શુભ મુહૂર્ત એટલે શું? કાલ દેવતાનો મૂડ. કાલ દેવતા સારા મૂડમાં હોય ને, જો તમે કોઈ સારા મૂડમાં હો અને કોઈ માંગવા આવે ને, આ પિક્ચર લઈ જાજો, રોજ ના પાડતા હતા પણ આજે મૂડ સારો હતો આપી. એમ ઘણીવાર તમારા ભાગ્યમાં ન હોય પણ કાલ દેવતા મૂડમાં હોય ને તો ભાગ્યમાં ન હોય એ મળી જાય. અને એટલા માટે આપણે શુભ મુહૂર્ત જોઈએ અને કોઈ કાર્ય કરતા હોઈએ. મુહૂર્તથી જ બધું કાર્ય સફળ થશે એવું નથી, પણ કરીએ જ છે તો ઉત્તમ મુહૂર્તમાં કરીએ. કરવાનો આ પ્રકાર છે. ઘર બાંધીએ જ છે તો પછી આપણા આધ્યાત્મિક જે વિજ્ઞાન છે એ પ્રમાણે બાંધીએ. પણ ઘણીવાર વાસ્તુ અને ફેંગસુ એ લોકો એટલું બધું ભેગું કરી નાખે છે કે ક્યાંયનું નથી રહેતું, નથી વાસ્તુ રહેતું, નથી ફેંગસુ રહેતું. લોકો આમ બુદ્ધની મૂર્તિ પધરાવે ના પધરાવે, એ તો સર્વક્ષણિકમ છે, એણે તો બધું નાશવંત કહ્યું છે. વૈભવ જોતો હોય ને તો કૃષ્ણની મૂર્તિ પધરાવે, દ્વારિકાનો ધીશ એ છે. કારણ કે તમારે વૈરાગ્ય જોઈએ છે કે ઉત્તમ ગ્રહસ્થી જોઈએ છે? એટલે ખાલી ફેંગસુઈનું સાંભળી સાંભળીને ગમે તે મૂકતા જાઓ એ બધું જ કંઈ કલ્યાણકારી નથી હોતું. તો દરેકનું એક વિજ્ઞાન છે. તો જે ચંદ્રમાની વાત કરી રહ્યા છે, શરદનો ચંદ્રમા, એની પણ વિશેષ મહત્તા આપણે ત્યાં કહી છે. 5 અધ્યાય જો દશમસ્કંદ એ ભાગવતજીનું હૃદય, દશમસ્કંદ ભગવાનનું હૃદય, અને એમાં પણ પંચ પ્રાણ એટલે રાસ પંચાધ્યાય. 29 થી 33 અધ્યાય જે ભાગવતના છે એ રાસ પંચાધ્યાય તરીકે ઓળખાય છે. 5 અધ્યાયમાં રાસની કથા છે એટલે રાસ પંચાધ્યાય કહેવાય.
અને જેટલા વિદ્વાન આચાર્યો, ચિંતકો, મહાપુરુષો થયા એમણે આ રાસલીલાને પરમ લીલા કહી છે. કારણ અલ્પાનંદને પૂર્ણાનંદ બનાવવાની પ્રક્રિયા એ રાસ છે. પ્રત્યેક જીવ આનંદ જ શોધી રહ્યો છે. કોણ દુઃખ ગોતે? દરેકને આનંદ જોઈએ. અરે ડોક્ટરને પૂછો ને કે લાંબુ જીવવા શું કરવું, જયેશભાઈ શું કરવું, તો કે બસ આનંદમાં રહેવું. ડોક્ટર એમ જ કે પાછી એમ ના કે આનંદ છે ક્યાં, એવું ના બતાવે કે આનંદમાં રહેવું. આ તો ભાગવત સાંભળીએ ત્યારે આપણને ખબર પડે કે આનંદ ક્યાં છે. ક્યાં છે? નંદ ઘેરાનંદ ભયો, હે નંદ ઘેરાનંદ ભયો. તો આનંદ ક્યાં છે? નંદ બાબાના ઘરમાં. અને જ્યારે આ સમજાય ત્યારે ખબર પડે કે જીવનનો આનંદ તો ક્યાં, હું ક્યાં શોધતો તો ને ક્યાં નીકળે. વૈષ્ણવ એટલે જ વારે ઘડી જુદા જુદા ધોળમાં શ્રીવલ્લભને શરણે જઈ
રહીએ આનંદમાં વલ્લભને શરણે જઈ, રહીએ આનંદમાં. સેવું સદા હું તો, સેવું સદા હું તો વ્રજના ધણી, સેવું સદા હું તો વ્રજના ધણી, માગું એટલું
વલ્લભના શરણમાં આનંદ. અતિરે
આનંદ ભર્યા આવો મારે અંગે, શ્યામ સુંદર વર બેઠા છો સંગે. મુખડું જોયા વિના પાણી નવ પીવું રે, રસિક સુંદર વર જોઈ જોઈ જીવું રે.
રસી અતિરે આનંદ ભર્યા. દુનિયામાં માણસ આનંદ જ તો શોધે છે. આપણને કોઈ વસ્તુ કે વ્યક્તિ જોડે ક્યાં લગાવ છે? તમે કહો આ બહુ ગમતો વ્યક્તિ છે, પણ એ જ ગમતો વ્યક્તિ આનંદ આપવાનું બંધ કરી દે, સુખ આપવાનું બંધ કરી દે, તો એને છોડી દઈએ, એનાથી દૂર ભાગી જઈએ. એ જ ગમતી વસ્તુ આનંદનું કારણ ન રહે તો એનાથી ફેંકી દઈએ અને કોઈને આપી દઈએ, એનાથી દૂર જતા રહીએ. આપણને કોઈ વસ્તુ કે વ્યક્તિમાં લગાવ નથી, આપણને એમાંથી મળતા આનંદમાં લગાવ છે. અને જે દિવસે આ વાત સમજાઈ જાય છે કે મારો લગાવ તો આનંદ સાથે છે, તો પછી વસ્તુ કે વ્યક્તિને શા માટે ગોતું? જ્યાં આનંદ છે એ સોર્સને જ ન ગોતી લો.
જ્યાંથી આ બધામાં આનંદ પથરાઈ રહ્યો છે, એનો આભાસ જેમાં થઈ રહ્યો છે. આત્મનસ્તુ કામાય સર્વપ્રિયમ ભવતી એકોહમ બહુશ્યામ પ્રજાય. એ જ પરમાત્મા સચ્ચિદાનંદ રૂપ, ક્યાંક સતત્વ પ્રગટ, ક્યાંક સતચિત પ્રગટ, પણ આનંદનો તિરોધાન બધે દેખાય. પણ જ્યાં પ્રગટ રૂપે પૂર્ણાનંદ છે, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, જે આનંદનો મૂળ સોર્સ છે, એને શોધી લઈશ તો આનંદ મારો થઈ જશે. અત્યાર સુધી વસ્તુ અને વ્યક્તિ મારા થાય એના પ્રયાસ કર્યા, પણ આનંદ મારો થઈ જાય એ જો પ્રયાસ કરીશ તો પછી જ્યાં જોઈશ ત્યાં આનંદનો અનુભવ મને થશે. એટલે વસ્તુ કે વ્યક્તિ પામવાના પ્રયાસ કરતા આનંદ પામવાનો પ્રયાસ કર. અને આનંદ રૂપ, સાકાર આનંદનું રૂપ એ આપણો ભગવાન કૃષ્ણ છે.